મોરબીથી સમાચાર. મોરબી ભાજપમાં જૂથવાદની ચર્ચા થઈ રહી છે. આમંત્રણ પત્રિકામાંથી નામ કપાતા અજય લોરિયા લાલઘુમ થયા. ધારાસભ્ય કાંતિ અમૃતિયા ઉપર તેમણે પ્રહાર કર્યા અને કહ્યું કે હું તો કાંતિ અમૃતિયાને ધારાસભ્ય માનતો જ નથી. જો 30 વર્ષથી ધારાસભ્ય હોય તો મોરબીની દશા આવી ન હોય. મોરબી ભાજપમાં જૂથવાદ ચાલતો હોવાનો અજય લોરિયાએ દાવો કર્યો છે. મોરબી ભાજપમાં બે જૂથ સામસામે હવે ખુલીને આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. એક જૂથ છે અજય લોરિયાનું, તો બીજું છે ધારાસભ્ય કાંતિ અમૃતિયાનું. આમંત્રણ પત્રિકામાં ક્યાંય અજય લોરિયાનું નામ નથી, જેના કારણે અજય લોરિયાએ આરોપો લગાવ્યા ધારાસભ્ય કાંતિ અમૃતિયા પર. તેમણે કહ્યું કે જો 30 વર્ષથી ધારાસભ્ય હોય તો મોરબીની આવી દશા ન થઈ હોત.
ના, મારું નામ કમી કરવાથી મને કાંઈ ફેર નથી પડતો. મને શું ફેર પડે છે? અમે તો કાર્યોથી ઉજળા છીએ, અમે કંઈ થોડી ના વિડીયો બાદ છીએ. ચાલુ ધારાસભ્ય જે 30 વર્ષ થયા, એટલે ગામ કહે છે ધારાસભ્ય, હું તો માનતો જ નથી ધારાસભ્ય. કે જે માણસને ધારાસભ્યને મંડપવાળાને ફોન કરવો પડે, મારા મંડપ ડેકોરેશનવાળાને, કે પાટીદાર નવરાત્રિનું કામ ઊભું રાખી દે ને પૈસા લઈ લે, અને આ રેકોર્ડિંગ એ મારી પાસે છે. એટલે ધારાસભ્યને એ પણ કહેવા માગું છું કે તમે કોઈના રસોડા સુધી ના જાઓ અને તમારી લીટી લાંબી કરો. અને 30 વર્ષથી જો ધારાસભ્ય હોય ને તો મોરબીની દશા આ ના હોય. આ હું ખુલ્લેઆમ કહું છું પત્રકાર.